અમને આ ટુરિઝમ ક્લાસ વિશે શીખવાડવા માટે લઈ આવેલા છે.
ગણપતિ ને મહિનામાં જ નિંગો હ અને મગ इसे दोन तीन दिवस इसे पूर ह।
Thank you so much special Ambica Vision જે ચેનલ છે એને, કેમ કે એમણે Saputara જે છે, Saputara ની માહિતી લોકો સુધી પહોંચાડવાનો આ સરસ મજાનો એક પ્રયત્ન કર્યો છે.
નમસ્કાર, હું છું પંકજ કોકણી. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા લાંબા સમય પછી હું આ વિડીયો લઈને આવી રહ્યો છું, એના માટે હું ક્ષમા પ્રાર્થી છું. હવે પછી નવા નવા વિડીયો આવતા જશે. આજના વિડીયોમાં હું આપની સમક્ષ Saputara તેમજ ડાંગના કેટલાક સ્થળોની ટૂંકમાં ઝલક આપવા જઈ રહ્યો છું. તો વધારે કંઈ કહેવું નથી, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, મજા આવશે. ડાંગ તો આપણે બધાએ જોયું જ છે, એના કુદરતી સૌંદર્ય વિશે આપણે સૌ જાણીએ જ છીએ. નદીઓ, ડુંગરાઓ, ખીણ આ પ્રદેશની ઓળખાણ છે. અહીં રહેતા લોકો ખૂબ જ સ્નેહાળ પ્રકૃતિના છે. ભલે આ વિસ્તાર આધુનિકતાથી સેંકડો કોસ દૂર છે, પણ પ્રકૃતિએ એમને વન સંપદાનો અનમોલ ખજાનો આપ્યો છે.
आई हे अनन बास्केट टाकला इसे करे मग पाणी मध्ये टाकला कांदा टामेटा रांधुला।
ये तेरा हा तो एना पात्रा बनता है, शाक बनो हो। दूसरा ई चव हा, एना ई शाक बनो हो। ई कौवी ने भाजी हा, एला पात्रा भी बनी सका जहन शाक भी।
आता आता જમીનમાં નિંગની અને જદો ગાજો ના તદો નિંગો.
તે ડોંગરલા જાવલા અહીં ઊંચા ઝાડા હે ને તે ટેકરીલા ફરતે ફિરુલા એટલે પાંટા સામાય નિંગ હોય છે જમીનમાંથી. એટલે આ જઈને હે ને કઠોળ એક નજર પડો હોય ને મગ તોડે તોડે પાંટા વકરી ટાકુલા છે.
આ ડાંગનું જે શિરમોર કહી શકાય કે પછી આપણા ગુજરાતનું શ્રીનગર કહીએ, એ આપણું Saputara. સમગ્ર ગુજરાતનું ધ્યાન આકર્ષિત કરનારું એકમાત્ર ગિરિમથક એટલે આપણું Saputara. વિશેષ કરીને અહીં જુલાઈથી ઓગસ્ટ મહિના દરમિયાન મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. વિવિધ રંગારંગ કાર્યક્રમો અને કલાકારો આ મહોત્સવની શોભા વધારે છે.
Thank you so much special Ambica Vision જે ચેનલ છે એને, કેમ કે એમણે Saputara જે છે, Saputara ની માહિતી લોકો સુધી પહોંચાડવાનો આ સરસ મજાનો એક પ્રયત્ન કર્યો છે. અહીંયાની સુંદરતા સાથે સાથે અહીંયાનું જે culture છે, અહીંયાની જે સંસ્કૃતિ છે એની સાથે જોડાય છે અને ડેલી ઘણા બધા ધમાકેદાર પરફોર્મન્સ થાય છે. દસ તારીખે થઈ સાયકલિંગ વાળી એક મેરેથોન, જ્યાં બધા ઘણા બધા પ્રવાસીએ ભાગ લીધેલો. તો આવી રીતે નવી નવી એક્ટિવિટીઝ અહીંયા ચાલતી હોય છે અને અમે બધા પ્રવાસીને એટલું જ કહીએ કે ભાઈ તમે Saputara આવો, એટલું સુંદર જગ્યા છે, મસ્ત જગ્યા છે, ફેમિલી સાથે એન્જોય કરો, કુદરતના સાનિધ્યમાં થોડુંક આવો. અને thank you so much અગર અગેન જે અમારું આ ચેનલ છે Ambica Vision, કે જેમને આ માહિતી પહોંચાડવાનો એક મસ્ત મજાનો પ્રયત્ન કર્યો છે, તો એમને પણ આભાર Gujarat tourism ગુજરાત સરકાર તરફથી. Thank you so much. અને હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત anchor Jignesh Patil. Thank you so much.
નમસ્કાર, અમે Saputara સ્કૂલ એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાંથી આવેલા છે. આ બધા અમારા વોકેશનલવાળા સ્ટુડન્ટ છે, જે લોકોને જોઈને ખૂબ મજા આવી festival માં.
અમને આ ટુરિઝમ ક્લાસ વિશે શીખવાડવા માટે લઈ આવેલા છે, હોટલ મેનેજમેન્ટ અને તે તો અહીંયા મોન્સૂન festival માં ફરવા આવેલા છે, ત્યાં જાણકારી લેવા, દુકાનો કેવી રીતના ચલાવે તેની વિશે. પછી અહીંથી હોટલમાં હોટલમાં કેવી રીતના કસ્ટમર આવે તેને કેવી રીતના સંભાળવાનું અથવા તે રૂમ રૂમમાં જાણકારી આપવાની અથવા રેસ્ટોરન્ટમાં કેવી રીતના સંભાળવાનું તે આખું શીખવાડે.
અહીં કેટલાય નાના મોટા સ્ટોલ લાગેલા હોય છે, જ્યાંથી પર્યટકો ખરીદી કરે છે. અહીં મોટા ભાગે સખી મંડળો દ્વારા સ્ટોલ લગાવવામાં આવે છે.
ચલા આમના ખોરાક હાઈ ડાંગીમાં તો सांगा हा का નાગલી હા નાગલી હા એટલે એલા અમે હાના પીકવજે હન ખેતીમાં શું નહીં કાઢી લીધો હન આમી બસ પછી એને પછી હાના એ ઉડીદ હા એ મુખ્ય ખોરાક હા આમના ઉડીદ નાગલીની ભાકર ને ઉડીદની દાળ એ આમના ખોરાક હા એકદમ. એ ડાંગની ખેતી આમની ઓર્ગેનિક હા એકદમ ખાતર વગરની હા. એલા કાંઈ આમી હાના કઈ ખાતર નહીં ટાકજન કે કાંઈ નહીં ટાકજન, એકદમ હાના ઓરિજિનલ વસ્તુ આમની એકદમ હાના લઈ જહન અને તે વસ્તુલા હાના ખાતી તરી કાંઈ નુકસાન નહીં હોઈનાર.
અમે નારિયેળમાંથી અલગ અલગ પ્રકારની કલાકૃતિઓનું સર્જન કરીએ છીએ અને ગુજરાતમાં મોસ્ટ ઓફ અમે જ આ એક એવી વસ્તુ બનાવે છે જે બીજે ક્યાંય મળે નહીં એવી, બરાબર છે. એમાં નારિયેળના કપ છે, બાઉલ છે, કિચન છે, મુખવાસદાની છે, અલગ અલગ ફ્લાવર પોટ, પછી આખા નારિયેળમાંથી કોતરીને આવી ખિસકોલી છે, પક્ષીઓ છે, પોપટ છે, પછી બુદ્ધા છે, પછી હનુમાનજી મહારાજની, ગણપતિ બાપાની એવી અલગ અલગ પ્રકારની ઘણી કલાકૃતિઓ પણ બનાવ્યા છીએ.
અમે ગોંડલથી આવ્યા છીએ અને આ નારિયેળની વસ્તુઓ છે, બહુ સારી છે બધી. અને અહીંયા બહુ festival અત્યારે ચાલે છે અને યુનિક છે બધું અહીંયા.
અમે દસ બહેનો ભેગા થઈને સંસ્થા ચલાવીએ છીએ. અમારી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે એ ખાદી કોટનની છે. જે કાપડ છે ખાદી અને કોટન મિક્સમાં આવે છે. જે ખાદી કોટન આમાં અમે બનાવી બંને બનાવી છે. કાપડ અમે ખાદી કોટનનું જ અમે યુઝ કરીએ છીએ.
નમસ્કાર, અમે આણંદ જિલ્લામાંથી આવીએ છીએ અને તાલુકો ઉમરેઠ છે અને અમે આ જૂથ ચલાવીએ છીએ અને જૂથમાંથી અમે સખી મંડળવાળી બહેનો અમને સબ બધી અમને બધી એક સંગાથે થઈને અમને આ કઢાઈ છે, પછી આ વાડકા છે, એવું અમે જાતે બનાવીએ છીએ.
હાય સર, અમે સોનગઢથી આવ્યા છે. અમારું સ્પર્શ સોશિયલ ફેડરેશન છે. અમે બ્લોક પ્રિન્ટિંગનું કરીએ છીએ. અમારું આ હેન્ડવર્ક પ્રિન્ટિંગ છે અને પ્લસ અમે સિલાઈ બી ત્યાંથી જ કરીને લાવતા છે અને સરસ મેળામાં અમને બોલાવ્યું એટલે અમને બહુ સારું લાગ્યું છે.
આ છે અમારું ડાંગનું આયુર્વેદિક અર્જુન સાદડાની છાલ છે. તો આ છાલ છે તો બધામાં ઉપયોગ આવે, તાવ, ખાંસી, શરદી અને સાંધાના દુખાવા તેમાં પણ આ કામ આવે. આ છાલને કોઈ ધજાઈ જાય તેને પણ આ છાલ લાવી શકાય, આ લગાવી શકાય એટલે ચામડીને.
અહીંયા અમને આયા બહુ મજા આવી. સારું છે, અંદર જોવાનું બધું સારું છે, વસ્તુઓ સારી મળે છે અંદર.
આ મહોત્સવમાં ડાંગની કળાને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. કાળિયા, પાવરી, ભોવાડા નૃત્ય સૌ પર્યટકોનું ધ્યાન આકર્ષિત કરે છે. આ વાદ્યો ડાંગની સંસ્કૃતિનું અભિન્ન અંગ છે. સહેલાણીઓ Saputara ના પ્રસિદ્ધ સર્પગંગા તળાવમાં નૌકા વિહારનો આનંદ માણવાનું ચૂકતા નથી. આમ તો Saputara માં ઘણું બધું છે, પણ અમે અચાનક જ મુલાકાત લઈ લીધી. સમયના અભાવના કારણે થોડામાં ઘણું બતાવવાનો પ્રયાસ કર્યો છે. જય આદિવાસી, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.